વિવાદિત શ્રાવણી લોકમેળામાં મેડિકલ સ્ટાફ ગાયબ. જામનગરના વિવાદિત શ્રાવણી લોકમેળામાં પહેલા જ દિવસે મેડિકલ સુવિધાનો અભાવ. જામનગરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવાદો વચ્ચે શ્રાવણી લોકમેળો યોજવામાં આવ્યો. આ લોકમેળામાં પ્રથમ દિવસે જ મેડિકલ સુવિધાનો અભાવ જોવા મળ્યો. અજાણ જનતા શું બોલે? મેડિકલ સ્ટાફ જ ગાયબ, જવાબદાર કોણ? લોકમેળા દરમિયાન એક યુવતીને અચાનક ખેંચ જેવી તકલીફ ઉઠતા મેળામાં આવેલા લોકો મેડિકલ સારવારના ટેન્ટમાં લઈ આવ્યા, પણ મેડિકલ સ્ટાફ ત્યાં હાજર મળ્યો નહીં. સદનસીબે એકસો આઠનો સંપર્ક કરવો પડ્યો. મેડિકલ સ્ટાફની ફરિયાદ કરવી તો કરવી કોને? આજે તો આવો બનાવ બન્યો, ઈશ્વર ન કરે મેળામાં આવેલા મેદનીમાંથી કોઈનો જીવ પણ જોખમમાં મુકાય તો જવાબદાર કોણ? આજ પહેલા દિવસથી જ શહેરમાં લોકમેળાને લઈને તમામ મુખ્ય માર્ગો પણ ટ્રાફિકની સમસ્યા જોવા મળી. પોલીસ પણ કરે તો કરે શું? કારણ કે પોલીસ પણ એક માણસ છે, એ પણ લોકમેળાની ઉમંગમાં આવેલા સરકારી જવાબદારોની વચ્ચે વિચાર ન આવ્યો. હવે જોવાનું એ રહ્યું કે આ લોકમેળાને લઈને નગરજનો એ કેટલી મુશ્કેલીઓ વેઠવી પડશે અને ખાસ તો આજે જે મેડિકલ સ્ટાફ ગાયબ હતો, મેડિકલ સારવારને ટેન્ટ ફરી કાર્યરત થશે કે ફરી મેડિકલ સ્ટાફની ફાળવણી થશે એવું પણ નગરજનોમાં ચર્ચાઈ રહ્યું છે. સબીર ખાન પઠાણ, જામનગર.
તો અત્યારે મને મેડિકલ સ્ટાફ વાળો મળ્યો તો બ્લેક શર્ટમાં હતો.
હા.
અમે અમારા ફેમિલી ભેગા હતા.
બરાબર.
તો ફેમિલી ભેગા હોય એટલે આપણે તો એને સાથે રહેવું પડે.
હા.
તો આ ફેમિલીમાં વચમાં ગયેલો, બરોબર. તો મને મેં એને એમ કીધું, ભાઈ જ્યાં સાઈડમાં રહે. તો મને કે તું એના ભેગો છો? એ કે. મેં કીધું હા, હું ભેગો છું. કે હું સ્ટાફમાં છું, કે મારે જોવું પડે, તમે શું કરતા જો તો અમારે અમારા ફેમિલી ભેગું અમારે રહેવું કે નહીં? અમારે થોડુંક તો એનું ધ્યાન રાખવું પડે.
બરાબર છે.
તો મને એવી રીતે ધમકાવ્યું, એવા માટે જ અત્યારે અહીંયા આવ્યો હતો.
એટલે
એ કે હું મેડિકલ સ્ટાફમાં છું, એ કે એવી રીતે એવી રીતે મને કીધું. એટલે હું પાછો ફેમિલીને આ બધાને બેસાડીને અહીંયા આવ્યો હતો. એ આવી રીતે દાદાગીરી કરે છે. હું ખુદ રિલાયન્સ મેડિકલ સ્ટાફમાં છું મેં.
કાંઈ વાંધો નહીં. બરોબર.
તો મને કે હું ફોન કરો, મને જેને એટલા માટે હું અહીંયા આવ્યો. અત્યારે હજી કોઈ સ્ટાફ છે નહીં.